23 September 2009ના રોજ ભારતે એક જ મિશન હેઠળ સાત ઉપગ્રહ અવકાશમાં મોકલીને વિશ્વને આશ્ચર્યચકિત કરી દીધું હતું. ભારતીય ધ્રુવીય ઉપગ્રહ પ્રક્ષેપણ વાહન રોકેટને ભારતીય અવકાશ સંશોધન કેન્દ્રના શ્રીહરિકોટા કેન્દ્રમાંથી એક ઉપગ્રહ ઓશન સેટ 2 અને અન્ય છ વિદેશી નેનો ઉપગ્રહનું વહન કરવામાં આવ્યું હતું. અવકાશમાં છોડવામાં આવેલા છ વિદેશી ઉપગ્રહમાંથી ચાર જર્મનીના અને એક એક સ્વિટ્ઝરલેન્ડ અને તુર્કીના હતા. આ ઉપગ્રહનો ઉપયોગ યુરોપિયન દેશો અને તેમની યુનિવર્સિટીઓ દ્વારા શિક્ષણ અને પ્રયોગ માટે કરવામાં આવ્યો હતો. ઓશન સેટ 2 ઉપગ્રહ હવામાનની માહિતી એકત્રિત કરવા માટે તેનો ઉપયોગ કરવાનો હતો. ભારતીય હવામાન વિભાગે આ સેટેલાઇટથી ઘણી મદદ મળી હતી. આ પ્રક્ષેપણ સાથે Bharat અબજ ડોલરના અવકાશ બજારમાં એક મહત્વપૂર્ણ ખેલાડી તરીકે ઉભરી આવ્યું. પીએસએલવીના આ મિશનમાં રોકેટની ઊંચાઈ 7 માળની ઇમારત જેટલી હતી અને તેનું વજન લગભગ 230 ટન હતું. ayushmanbharatyojna Bharat સરકાર દ્વારા 23 સપ્ટેમ્બર 2018ના રોજ જાહેર કરવામાં આવી હતી. ayushmanbharatyojna અથવા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની જાહેરાત નાણાકીય મંત્રી અરુણ જેટલી દ્વારા વર્ષ 2018માં બજેટ સત્રમાં કરવામાં આવી હતી. તે 23 સપ્ટેમ્બર 2018ના રોજ ઝારખંડના રાંચીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોન્ચ કર્યું હતું. ayushmanbharatyojna Bharat સરકારની સૌથી મોટી આરોગ્ય વીમા યોજનામાંથી એક છે. આ યોજનાનો ઉદ્દેશ્ય આર્થિક રીતે નબળા લોકોને સ્વાસ્થ્ય વીમો આપવાનો. આ હેઠળ આવરી લેવામાં આવતા દરેક પરિવારને 5 લાખ રૂપિયા સુધીનો કેશલેસ સ્વાસ્થ્ય વીમો આપવામાં આવે છે. Bharat સરકારની આ યોજના વર્ષ 2018માં આ દિવસે સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવી હતી. તેનો ઉદ્દેશ્ય ગરીબ વ્યક્તિઓ અને તેમના પરિવારને પોસાય તેવા દરે ગુણવત્તાયુક્ત તબીબી સંભાળ પૂરી પાડવાનો છે, જેથી કરીને લોકોને કોઈપણ મુશ્કેલી વિના સારી આરોગ્ય સેવા મળી શકે. તે જ સમયે મોદી સરકારે 11 સપ્ટેમ્બર 2024ના રોજ ayushmanbharatyojnaના નિયમોમાં ફેરફાર કર્યા છે. નિયમોમાં કરાયેલા ફેરફાર બાદ હવે 70 વર્ષ સુધીના થી વધુ વયના વૃદ્ધોને પણ આ યોજના હેઠળ 5 લાખ રૂપિયા સુધીની મફત સારવારનો લાભ મળી શકે છે.
23 સપ્ટેમ્બર 1965ના રોજ Bharat અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધના અંતની જાહેરાત કરવામાં આવી હતી. પાકિસ્તાને કચ્છના રણ પર આક્રમણ કર્યા બાદ એપ્રિલ 1965માં આ યુદ્ધ શરૂ કર્યું હતું. 1962ના યુદ્ધમાં ચીન સામે મળેલી હારમાંથી Bharat હજુ બહાર આવી જ રહ્યું હતું. વડાપ્રધાન જવાહરલાલ નહેરુનું અવસાન થયું હતું અને લાલ બહાદુર શાસ્ત્રી દેશના નવા વડાપ્રધાન બન્યા હતા. આવી સ્થિતિમાં પાકિસ્તાનને લાગ્યું કે કાશ્મીર કબજે કરવાની આ શ્રેષ્ઠ તક છે, પરંતુ અહીં પાકિસ્તાને મોટી ભૂલ કરી છે. લાલ બહાદુર શાસ્ત્રીએ ભારતીય સેનાને મુક્ત કરવાની લગામ આપી, જે બાદ સેનાએ પાકિસ્તાનના સિયાલકોટ, લાહોર અને કાશ્મીરના કેટલાક વિસ્તારો પર કબજો કરી લીધો. ભારતની જીત તરફ આગળ વધી રહ્યું હતું, પરંતુ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા યુદ્ધ વિરામની ઘોષણા બાદ આ યુદ્ધનો અંત આવ્યો. આ દિવસે બંને દેશની તોપો અને બંદૂકો એ ગોળીબાર બંધ કરી દીધું. યુદ્ધના અંત પછી જાન્યુઆરી 1966માં તાશ્કંદ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ મુજબ બંને દેશોએ એકબીજાને પ્રદેશો પરત કર્યા. આ કરાર પછી તરત જ ભારતના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીનું તાશ્કંદમાં શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું હતું. તેમનું મૃત્યુ કેવી રીતે થયું તે આજે પણ એક પ્રશ્ન છે. 23 સપ્ટેમ્બર 1908ના રોજ રામધારી સિંહ દિનકરનો જન્મ બિહારના બેગુસરાઈમાં થયો. તેઓ હિન્દીના જાણીતા લેખક, કવિ અને નિબંધકાર હતા. તેઓ આધુનિક યુગના શ્રેષ્ઠ વીર કવિ ગણાય છે. તેમની કવિતામાં રાષ્ટ્રવાદ અને રાષ્ટ્રવાદ મુખ્ય રીતે જોવા મળે છે. દિનકરે તેમનું શિક્ષણ પટનાથી પૂર્ણ કર્યું અને ત્યાંથી તેમને એક શાળામાં ભણાવવાનું શરૂ કર્યું. Bharat આઝાદ થયું તે પહેલાં દિનકર વિદ્રોહી કવિ તરીકે જાણીતા હતા. આઝાદી પછી તેમને રાષ્ટ્રકવિનું બિરુદ આપવામાં આવ્યું. તેમની કવિતામાં જોમ, વિદ્રોહ, આક્રોશ, ક્રાંતિનો અનહદ છે. દિનકરને તત્કાલીન વડાપ્રધાન નહેરુએ રાજ્યસભાના સભ્ય બનાવ્યા હતા. કહેવાય છે કે રામધારી સિંહ દિનકર રાષ્ટ્રને એટલો પ્રેમ કરતા કે જ્યારે દેશની વાત આવે ત્યારે તેઓ કવિતા દ્વારા રાજ્યસભામાં પીએમ નહેરુને તેમની ખોટી નીતિઓનું માટે ઠપકો પણ આપતા હતા. દિનકરને પદ્મભૂષણના ખિતાબથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમને સંસ્કૃત કે ચાર અધ્યાય પુસ્તકમાં સાહિત્ય અકાદમી પુરસ્કાર અને ઉર્વશી માટે ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. મહારાજા હરિસિંહનો જન્મ 23 સપ્ટેમ્બર 1895માં થયો હતો. તેમની બહાદુરી અને બુદ્ધિમત્તાના આધારે હરિસિંહને માત્ર 20 વર્ષમાં જમ્મુ અને કાશ્મીરના રજવાડાના મુખ્ય કમાન્ડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. મહારાજા પ્રતાપસિંહના મૃત્યુ પછી મહારાજા હરિસિંહને 1925માં જમ્મુ અને કાશ્મીરના રજવાડાના રાજા તરીકે તાજ પહેરાવવામાં આવ્યો.
હરિસિંહ એક હિન્દુ રાજા હતા, જેમણે મુસ્લિમ બહુમતી વિસ્તાર પર શાસન કર્યું. ડોગરા કુળ કે જેનાથી તે સંબંધ ધરાવે છે તેનો જમ્મુ અને કાશ્મીરથી 100 વર્ષ જૂનો થી વધુ ઇતિહાસ છે. મહારાજા ગુલાબસિંહ 1822માં સિંહાસન પર બેઠા ત્યારથી ચાર ડોગરા વંશના રાજાઓ અહીં શાસન કરી ચૂક્યા છે. તેમાંથી પહેલા મહારાજા ગુલાબસિંહ અને છેલ્લા મહારાજા હરિસિંહ હતા. તેમના રાજ્યાભિષેક પછી હરિસિંહે એવી ઘણી જાહેરાતો કરી જેને ક્રાંતિકારી કહેવામાં આવે છે. આ ઘોષણામાં ટેકનિકલ શિક્ષણનું વિસ્તરણ, શ્રીનગરમાં હોસ્પિટલ, પીવાના પાણીની જોગવાઈ, બાળકોનું રસીકરણ જેવા વચનો સામેલ છે. આ સાથે જ ખેડૂતોની સ્થિતિ સુધારવા માટે તેમણે કૃષિ રાહત કાયદો બનાવ્યો, જેને ખેડૂતોને સાહુકારના ચુંગલમાંથી મુક્ત કરવામાં મદદ કરી. પરંતુ સૌથી ક્રાંતિકારી જાહેરાત તેમણે ઓક્ટોબર 1932માં કરી હતી, જ્યારે રાજ્યના તમામ મંદિરો દલિતો માટે ખોલવામાં આવ્યા હતા. હરિસિંહના આ જાહેરાતમાં ગાંધીજીની અસ્પૃશ્યતા વિરોધી ચળવળ પહેલાં જ કરવામાં આવી હતી. 1947માં Bharat પાકિસ્તાનના ભાગલા પછી મહારાજા હરિસિંહે 26 ઓક્ટોબર 1947ના રોજ Bharat સાથે જોડાણના સમાધાન પર હસ્તાક્ષર કર્યા હતા. મેરી માલોનનો જન્મ 23 સપ્ટેમ્બર 1869ના રોજ ઉત્તરી આયર્લેન્ડમાં થયો હતો. તે વિશ્વની પ્રથમ મહિલા હતી જેને બળજબરીથી અલગ રાખવામાં આવી હતી. 1900થી 1907 સુધી મેરીએ ન્યૂયોર્કના આઠ પરિવારો માટે નોકરાણી તરીકે કામ કર્યું, પરંતુ નવાઈની વાત એ હતી કે એમાંથી સાત પરિવારમાં ટાઇફોઇડ નામની બીમારી ફેલાઈ હતી. આ પછી એક અમેરિકન ડિટેક્ટિવ જ્યોર્જ સોપરે ટાઇફોઇડ રોગના ફેલાવાના સ્ત્રોત તરીકે શોધવાનું કામ સોંપવામાં આવ્યું. તપાસ બાદ જ્યોર્જ સોપરે જણાવ્યું હતું કે ટાઇફોઇડ ફાટી નીકળ્યાના 3 અઠવાડિયા પહેલા પરિવારે મેરીને નોકરાણી તરીકે રાખી હતી અને રોગ ફાટી નીકળ્યાના 3 અઠવાડિયા પછી મેરી ત્યાંથી નીકળી ગઈ હતી. આ પછી ન્યૂયોર્ક હેલ્થ ડિપાર્ટમેન્ટે મેરીની ધરપકડ કરી. બાદમાં જ્યારે મેરીના નમૂનાનું પરીક્ષણ કરવામાં આવ્યું ત્યારે જાણવા મળ્યું કે તેણીના પિત્તાશયમાં ટાઇફોઇડ બેક્ટેરિયા છે. તે પછી 19 માર્ચ 1907ના રોજ મેરીને ક્વોરન્ટાઇન કરવામાં આવી હતી. લગભગ 3 વર્ષ સુધી ક્વોરન્ટાઇન કર્યા પછી મેરીને 1910માં ક્વોરન્ટાઇન સેન્ટરમાંથી મુક્ત કરવામાં આવી હતી. તેણીને એ શરતે મુક્ત કરવામાં આવી હતી કે તે હવે રસોઈયા કે નોકરાણી તરીકે કામ કરી શકશે નહીં. 1915માં મેરીએ ન્યૂયોર્કમાં મહિલા હોસ્પિટલમાં કામ શરૂ કર્યું, પરંતુ ત્યારબાદ ત્યાં 25 દર્દીઓને ટાઇફોઇડનો ચેપ લાગ્યો. તે પછી મેરીને ફરીથી હોસ્પિટલમાં ક્વોરન્ટાઇન કરવામાં આવી. મેરી તેના મૃત્યુના 6 વર્ષ પહેલા લકવાગ્રસ્ત થઈ ગઈ હતી. 11 નવેમ્બર 1938ના રોજ મેરીનું નિમોનિયાથી અવસાન થયું હતું.
હાઇફાનું યુદ્ધ 23 સપ્ટેમ્બર 1918ના રોજ પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન શરૂ થયું. બ્રિટિશ આર્મીના ભારતીય સૈનિકોએ ઓટોમન સામ્રાજ્ય અને તેમના જર્મન સાથીઓના દળોને હરાવ્યા. આ યુદ્ધ પ્રથમ વિશ્વયુદ્ધના સેનાઈ અને પેલેસ્ટાઇન અભિયાન દરમિયાન લડવામાં આવેલી ઘણી લડાઈમાંથી એક હતું. આ હાઇફા છે. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન ઇઝરાયલ એક મોટું શહેર છે, જેને ભારતને તુર્કોના કબજામાંથી મુક્ત કરાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. એવું માનવામાં આવે છે કે ઇઝરાયલની આઝાદીનો માર્ગ હાઇફાના યુદ્ધમાંથી પસાર થાય છે. આ યુદ્ધમાં ભારતીય સેનાએ માત્ર ભાલા, તલવારો અને ઘોડાઓની મદદથી મશીનગનથી સજ્જ જર્મન અને તુર્કીની સેનાને પરાજય આપ્યો હતો. આ યુદ્ધમાં 44 ભારતીય સૈનિકોએ બલિદાન આપ્યું હતું. હાઇફાને 23 સપ્ટેમ્બરે જ આઝાદ કરવામાં આવ્યું હતું. આ યુદ્ધે 400 વર્ષ જૂના ઓટોમન સામ્રાજ્યનો અંત લાવ્યો હતો. તેથી જ આ દિવસને હાઇફા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સૈનિકોના સન્માનમાં ત્રણ સૈનિકોની મૂર્તિ એક ગોળ ગોળની મધ્યમાં સ્થાપિત કરવામાં આવી છે. આ રાઉન્ડ અબાઉટ દિલ્હીના હાલ વડાપ્રધાન મ્યુઝિયમની સામે છે.